આંબાની અંદર જે કેરીઓ આવે છે, જે નાની નાની કેરીઓ છે એ હવે ખરે છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટને હતી કે ફોન કોલ પણ આવતા હતા કે અત્યારે શું એડવાન્સ તૈયારી કરીએ કે જેથી કરી અને નાની નાની કેરીઓ છે એ હજી ઘણી બધી તો આમ તો ફ્લાવરિંગ છે આંબાની અંદર, એટલે એ ખરે નહીં અને એને અટકાવવું હોય તો શું ઉપાય, કયા કારણોથી એ ખરે છે, શું કરીએ તો ના ખરે અને પિયત કેટલું આપવું, કયું ખાતર આપવું, કયું ખાતર ન આપવું, એના માટેનો ખાસ વિડીયો છે. એટલે વિડીયો આખો જોજો મિત્રો, કે જેથી કરી અને તમને તમામ માહિતી છે એ મળી જાય. નમસ્કાર મિત્રો, મારું નામ હર્ષી ભાટુ અને તમે જોઈ રહ્યા છો A K Ahir Organic Farming YouTube channel. એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરી અને આજે આપણે વાત કરવી છે કે આંબાની અંદર જે કેરીઓ આવે છે, જે નાની નાની કેરીઓ છે એ હવે ખરે છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટને હતી કે ફોન કોલ પણ આવતા હતા કે અત્યારે શું એડવાન્સ તૈયારી કરીએ કે જેથી કરી અને નાની નાની કેરીઓ છે એ હજી ઘણી બધી તો આમ તો ફ્લાવરિંગ છે આંબાની અંદર, એટલે એ ખરે નહીં અને એને અટકાવવું હોય તો શું ઉપાય. તો ખાસ કરી અને આપ જે આપણે એ જ વિડીયો છે, એટલે મિત્રો વિડીયો આખો જોજો, કયા કારણોથી એ ખરે છે, શું કરીએ તો ના ખરે અને પિયત કેટલું આપવું, કયું ખાતર આપવું, કયું ખાતર ન આપવું, એના માટેનો ખાસ વિડીયો છે. એટલે વિડીયો આખો જોજો મિત્રો, કે જેથી કરી અને તમને તમામ માહિતી છે એ મળી જાય. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન હતો કે નાની નાની અવડી અવડી જે કેરીઓ હોય છે એ ખરી જાય છે અને ખાસ કરીને આ વખતે તો થોડુંક ભેજને હિસાબે આંબાની અંદર ફ્લાવરિંગ પણ ઓછું છે અને એમ કહીએ તો લેટ પણ આવ્યું છે. તો આનું પણ આપણે વાત કરશું આગળ. એટલે મિત્રો ખાસ કરી અને હવે તમને હું માહિતી આપું તો શું શું કારણ હોય છે એના વિશે. તો આંબાના પાકમાં જે આપણે ખરણ કહે છે કે જે કેરી ખરે છે એ અટકાવવા માટે શું કરવું, તો ખાસ કરી અને ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પિયત ક્યારે આપવું, તો પિયત છે એ જ્યારે સમજી લ્યો તમારે ફ્લાવરિંગ હોય ત્યારે નોર્મલ પિયત આપવાનું, બહુ વધારે નહીં આપવાનું કે જે આંબાના ખામડા છે એ આખા આખા ભરી દેવાના અને એ રીતના નહીં આપવાનું, નોર્મલ પાણી આપવાનું. જો એમાં ખાસ કરીને ટપક હોય તો બેસ્ટ રહેશે. એટલે નોર્મલ પાણી આપવાનું અને ત્યારબાદ જે કેરી બંધારણ થાય છે, એટલે જે આપણે એમ કહીએ તો ચણાના દાણાથી કરી અને છેક સમજી લ્યો મોટી સોપારી જેવડી થાય છે ત્યાં સુધી નોર્મલ ભેજ જેવું પાણી મળવું જોઈએ, વધારે પાણી ના મળવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અને જ્યારે આ બંધારણ વખતે તો પાણી ન આપો તો પણ બધે કરતાં બેસ્ટ, કેમ કે જો તમારા મોટા ઝાડ હશે તો તો પાણી છે એ ભેજ ગમે ત્યાંથી સંઘરી લેશે, એટલે ખાસ કરી અને એ પણ ધ્યાન રાખવું, મોટા ઝાડ હોય તો પાણી પંદર વીસ દી લગી લેટ આપો તો બેસ્ટ રહેશે, કે જેથી કરી અને તમને ઉત્પાદન એવું સારું મળે કેરીનું, જો તમારે સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો. અને ખાસ કરી અને મિત્રો, ખાતર કયું આપવું અને કયું ના આપવું એના વિશે પણ વાત કરવી છે. તો ખાસ કરી અને ખાતરની જો વાત કરીએ તો આમ તો ખાતરની જરૂર છે જ નહીં, પણ જો તમારી ઈચ્છા હોય અને તમારે આપવું હોય તો ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હતા કે કાર્બન છે એ આપી શકાય કે ના આપી શકાય. હા, કાર્બન આપી શકાય, પણ કાર્બનની ખાસ એવી જરૂર હોતી નથી આ સમયે. અત્યારે ફ્લાવરિંગ હોય તો આપી શકો તો વાંધો નથી, પણ જ્યારે કેરીનું બંધારણ થાય ત્યારે જે આપણે કાર્બનની જરૂર રહેતી નથી. અને જો ખાસ કરી અને ખાતર આપવા જ હોય તો ક્યાં આપવાના, કે જેથી કરી અને કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટાશ, ફોસ્ફરસ અને બોરોન આવા જે ખાતરો છે એ આપવા ખૂબ યોગ્ય છે. એમાંય પણ ખાસ કરી અને આ કેલ્શિયમ અને બોરોન છે એ જે કેરીનું બંધારણ છે, કે જે સમજી લ્યો આ કેરી છે તો એનું જે આ ડાળીનું હોય એ બંધારણ છે એ મજબૂત કરવાનો યોગ્ય ફાળો હોય તો કેલ્શિયમ ને બોરોનનો છે, એટલે એ આપવા ખૂબ જરૂરી છે. અને જે પછી વાત કરીએ તો ફોસ્ફરસ છે એ પણ ખૂબ જરૂરી છે. ફોસ્ફરસની અંદર જે જીરો બાવન ચોત્રીસ ખાતર કરીને આવે છે એ ખાતરનો તમે ઉપયોગ કરશો તો તમને એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે ખાસ કરીને ખાતરો છે એ આપવા, જો આપવા જોઈએ તો આ ખાતરો આપવા યોગ્ય રહેશે. અને ખાસ કરીને ધ્યાન એ રાખવું કે જે નાઇટ્રોજનવાળા ખાતરો આવે છે, નાઇટ્રોજન યુક્ત આ ખાતરો છે એ આપવાની સખત મનાઈ છે. ફ્લાવરિંગ પછીથી કરી અને કેરી જ્યાં સુધી પાકે ત્યાં સુધી નાઇટ્રોજન આપવું જરૂરી નથી. આંબાને આંબાને આપવું હોય તો થોડા પ્રમાણમાં આપી શકો છો, કે જેમ કે આ ફોસ્ફરસ છે એની જગ્યાએ જે આપણે બાવન ચોત્રીસ છે તો જીરો છે ને નાઇટ્રોજનની ગમે એટલી ટકાવારી હશે થોડી ઘણી એ મિક્સ હોય એ આપી શકો. પણ ખાસ કરી અને યુરિયા છે, પછી નાઇટ્રોજન આખા ખાતરો જ સ્પેશિયલ નાઇટ્રોજનવાળા વધારે પ્રમાણવાળા હોય કે ઘણા બધા ખાતરો આવે છે તો એ આપવા જરૂરી નથી. ખાસ કરીને નાઇટ્રોજન ન આપવું અને આ ખાતરો આપો છો એમાં જીરો બાવન ચોત્રીસ છે એ આપવું, એના સિવાય કોઈ બીજું ખાતર આપવું નહીં. નહીં આપવાનું કારણ એ છે કે નાઇટ્રોજનનું પ્રમાણ બીજા ખાતરોમાં વધારે હોય તો એ ખાતર ના આપો તો વધારે યોગ્ય સારું, અને કેરીનું છે એ બંધારણ થઈ જાય અને કેરી ખળશે નહીં. અને ખાસ કરી અને નાઇટ્રોજનવાળું છે એ આપવાનું ન આપવાનું કારણ શું કે જેથી કરી અને જો તમે નાઇટ્રોજન આપ્યું એટલે પિયત આપવાના જ છો, પિયત આપ્યું એટલે કેરી છે એ બધી ખરી જશે. સવારે તમે જોશો એટલે ખરેલી જશે આંબા આગળ, કેમ કે નાઇટ્રોજન છે એ આ જે કીધું એ મૂળ છે એ નબળું કરે છે વધારે નાઇટ્રોજન થાય તો, એટલે એ ખાસ ધ્યાન રાખવું જેથી કરી અને કેરી છે એ ખરે નહીં. હવે મિત્રો, આ જે ખાતરો છે ખાસ કરી અને ક્યાં કેટલા પ્રમાણમાં આપવાના, તો દસ વર્ષથી જો નાનું ઝાડ હોય તો એક કિલો આપી શકો છો અને દસથી મોટું હોય તો દોઢ કિલો છે એ રીતના આપી શકો છો. સારામાં સારું ખાતર આવે છે, જે અત્યારે તો હવે સમય વયો ગયો છે, પણ જો આંબા હજી તમારે નાના હોય ને આ વખતે છે એ કેરી કે ફૂલ કે કંઈ આવ્યું ના હોય અને એનો વિકાસ કરવાનો હોય તો એગ્રીવેલનું રૂટવેલ આવે છે કે એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે આંબાને ગ્રોથ કરાવવામાં. તો એ પણ તમે નાખો તો તમને એમાં પણ ખૂબ સારો ફાયદો થશે. જે તમારે આ ખાતર છે એગ્રીવેલનું રૂટવેલ, એ જો તમારે જોતું હોય તો જે આ નંબર આપેલા છે એમાં તમે ફોન કરી અને વધુ માહિતી પૂછી શકો છો અને ત્યાંથી લઈ શકો છો. એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો જેમ બને એમ ખેડૂત સુધી પહોંચાડો કે જેથી કરી અને બાગાયતી પાકવાળા ખેડૂત મિત્રો હોય એને આંબાની અંદર નુકસાન ન થાય અને સારામાં સારું ઉત્પાદન મળે. અને એ છતાં પણ તમારો હજી કોઈ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જાઓ અને વિડીયોને લાઇક કરજો અને એની બાજુમાં કોમેન્ટ છે, કોમેન્ટની બાજુમાં કોમેન્ટ સારામાં સારી કરી દો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પણ પૂછી દેજો. અને એની બાજુમાં કોમેન્ટને સહેજ આમ કરશો એટલે હાઈપ છે, હાઈપ મારશો એટલે મિત્રો આ વિડીયો છે એ વધારે સુધી પહોંચી શકે. કેમ કે આમે કોઈ આપણે ફેક વિડીયો બનાવતા નથી, સાચી માહિતીના છે. એટલે જેમ બને એમ હાઈપ મારો કે જેથી કરી અને આ વિડીયો છે હાઈપનો પ્રશ્ન ખાસ કરી ખાસ કરી અને મિત્રો હાઈપનો શું મિનિંગ થાય, હાઈપ મારશો એટલે ટૂંકમાં તમે આ એમ કહીએ તો સારી માહિતી લાગી અને યોગ્ય માહિતી લાગી એનો મતલબ એ છે, જેથી કરી અને બીજા લોકો સુધી વધારે વિડીયો પહોંચે, એટલે હાઈપ પણ મારતા જાજો. અને મિત્રો ખાસ કરીને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.